દરેક સવાર એક નવી શરૂઆત છે અને દરેક શરૂઆતનો પહેલું પગલું કૃતજ્ઞતા છે. આભાર આ શ્વાસો માટે, જે મને દરેક ક્ષણે જીવંત રાખે છે. આભાર મારા હૃદય માટે, જે પ્રેમથી ધબકે છે. આભાર મારી આંખો માટે, જે આ સુંદર દુનિયાને જોવા દે છે. આભાર મારા કાન માટે, જે સંગીત અને પ્રેમના શબ્દો સાંભળે છે. આભાર મારા શરીર માટે, જે મને દરેક કાર્ય માટે સક્ષમ બનાવે છે. આભાર આ સૂર્યના દરેક કિરણ માટે, જે મને નવી ઊર્જા આપે છે. આભાર પવન માટે, જે મને સ્વતંત્રતાની અનુભૂતિ કરાવે છે. આભાર વરસાદની દરેક બૂંદ માટે, જે ધરતી અને મનને તાજગી આપે છે. આભાર મારા માતા પિતા, પરિવાર અને મિત્રો માટે, જેમણે મને પ્રેમ, સહારો અને પ્રેરણા આપી. આભાર એ દરેક વ્યક્તિ માટે, જેમણે મારી જિંદગીમાં પાઠ શીખવ્યો, ભલે તે પ્રેમથી હોય કે પડકારથી. આભાર મારા મનની શાંતિ માટે. આભાર મારા આત્મવિશ્વાસ અને હિંમત માટે. આભાર દરેક નવા વિચાર માટે, દરેક નવા અવસર માટે અને દરેક નવી સમજ માટે. આભાર જીવનના ઉતાર ચઢાવ માટે, કારણ કે એ જ મને અંદરથી મજબૂત બનાવે છે. આભાર મારા સ્વપ્નો માટે, જે મને દિશા આપે છે. આભાર મારી નિષ્ફળતાઓ માટે, કારણ કે એ જ મારી સાચી શિક્ષક છે. આભાર આ ક્ષણ માટે, કારણ કે આ જ ક્ષણમાં હું સાચે જ જીવંત છું. આભાર પ્રભુ માટે, જે અદૃશ્ય રીતે પ્રેમ રૂપે હંમેશા મારી સાથે છે. હું દરેક દિવસ, દરેક શ્વાસ સાથે કહું છું, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.